વાલીઓને લૂંટવાનું બંધ કરો, બંધ કરો. હાયરે શિક્ષણ મંત્રી, હાયરે શિક્ષણ મંત્રી. યુઆઈ જિંદાબાદ, એનએસયુઆઈ જિંદાબાદ, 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 એનએસયુઆઈ જિંદાબાદ, જિંદાબાદ.
ફોર્મ ભરે સાહેબ, એમાં તો એડમિશન તો થોડાકને જ મળવાના છે, તો આ બધા પૈસા તો કોણ કમાવાનું છે? સરકાર જ કમાવાની છે, બરાબર છે? હવે સાહેબ, આમાં સ્લોટ બુક નથી થતા. છવ્વીસ તારીખ છેલ્લી છે, તો કરવાનું હું વિદ્યાર્થીઓને અને વાલીઓને કયો મને? એમાં સાહેબ, આપણે રજિસ્ટર ભાડા કરાર માંગ્યું છે. હવે આપને ખબર છે સાહેબ, રજિસ્ટર ભાડા કરારનો ખર્ચ કેટલો થાય? કેટલો થાય છે?
એનો ખર્ચો થાય, પણ હવે જે નિયમમાં છે, પણ તમારી રજૂઆત છે એ અમે ઉપર મૂકી.
પણ એમને ખર્ચો થાય તો પણ ખર્ચો જ કરાવવો તો આરટીઈ કાઢ નાખો ને સાહેબ. આરટીઈ સોલંકી બોલું છું, પ્રદેશ પ્રમુખ, Gujarat NSUI. અમે આપના માધ્યમથી શિક્ષણ મંત્રીને રજૂઆત કરવાના છે ને મુખ્યમંત્રી શ્રીને કરવાના છે, બરાબર છે? આપ તો એક જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી છો સાહેબ. સાહેબ, રજિસ્ટર
ડીડીઓને રજૂઆત કરવા આવ્યો છો, શું રજૂઆત?
આજે ડીઓ શ્રીને અમે રજૂઆત કરવા આવ્યા છે કે જે Gujarat માં રાઇટ ટુ એજ્યુકેશનની જે સિસ્ટમ છે તેના ફોર્મ ભરાય છે. આ ફોર્મમાં રજિસ્ટર ભાડા કરાર માંગ્યું છે. આ રજિસ્ટર ભાડા કરાર કરવા માટે વાલીઓને સાતથી આઠ હજારનો જે ખર્ચો કરવો પડે છે ખૂબ અસહ્ય છે. અને બીજું, એમાં બે પ્રકારના ભાડા કરાર હોય છે, એક નોટરી ભાડા કરાર અને એક રજિસ્ટર ભાડા કરાર. જ્યારે નોટરી ભાડા કરાર છે એ છસોથી સાતસો રૂપિયામાં થાય છે. તો અમારી એક માંગણી છે કે આ ફોર્મમાં નોટરી ભાડા કરાર ચલાવવામાં આવે, જે ઇઝીલી વાલીઓને મળી રહે. અને જે આ ભાડા કરાર કરવાનું હોય છે એમાં રજિસ્ટરમાં સ્લોટ બુક પર નથી થતા એવી વાલીઓની વ્યાપક પ્રમાણમાં અમને ફરિયાદો મળી છે. ત્યારે અમે ડીઓશ્રીને રજૂઆત કરવા આવ્યા છે કે રજિસ્ટર ભાડા કરારને બદલે નોટરી ભાડા કરાર આપવામાં આવે, એમાં માંગવામાં આવે. અને બીજું, જે વાલીઓ સાતથી આઠ હજારનો ખર્ચો નહોતા કરી શકતા, એટલે એના બાળકોને જે આ આરટીઈમાં ભાગ લેવાનું માંડી વાળ્યું હતું, તો એ જે નિયમ બદલાવી અને જે છવ્વીસ તારીખની સમય મર્યાદા છે ફોર્મ ભરવાની છેલ્લી, તે એનો સમય મર્યાદાનો પીરિયડ છે તે વધારવામાં આવે એવી ખાસ માંગણી સાથે અમે ડીઓશ્રીને રજૂઆત કરવા આવ્યા છીએ.